આપ જોઈ રહ્યા છો Spark Today News. ભાલેજ લંગર ફાઉન્ડેશન દ્વારા પાંચમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આણંદ જિલ્લાના ભાલેજ ગામમાં લંગર ફાઉન્ડેશન દ્વારા પાંચમા સમૂહ લગ્નનું જ્યારે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લંગર ફાઉન્ડેશન આયોજિત આ સમૂહ લગ્નોત્સવ સમારોહમાં 22 જેટલા મુસ્લિમ સમાજના યુગલો ઇસ્લામ ધર્મના શરીયત પ્રમાણે લગ્ન કરી અને લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. આ સમૂહ લગ્નોત્સવ દ્વારા જ એક અનુપમ સંદેશ પણ આપવામાં આવ્યો હતો. ભારત જેવા બિનસાંપ્રદાયિક દેશમાં જ ગરીબી એ સૌથી મોટો ધર્મ છે અને આ ધર્મના લોકો બે ટંકના જમવા માટે પણ ઝઝૂમતા હોય છે. આવા ગરીબ પરિવારોના દીકરા દીકરીઓ ઘર સંસાર માંડવા માટે જ સપનાઓનો પરિપૂર્ણ થતા નથી, ત્યારે દરેક વર્ગના ગરીબો માટે પોતાના સંતાનોને લગ્ન કરવા ખૂબ કઠિન હોય છે. નાણાં અને સંસાધનની જ લાચાર દરેક ધર્મના ગરીબ સંતાનોના લગ્ન કરાવી શકતા નથી, જેમાં પરંતુ કહેવાય છે કે જેનું કોઈ નથી તેનો ઈશ્વર છે. આ સૂત્રને સાર્થક સાબિત કરે છે તે માનવતા. જીવનનો બીજો તબક્કો એટલે ઘર સંસાર. ભારતભરમાં સેવારૂપી સંસ્થાઓ દ્વારા સેવાકીય કાર્ય કરવામાં આવતા છે. ભૂખ્યાને ભોજન, ભટકતાને આશરો અને ગરીબ પરિવારને લગ્ન કરાવી આપતી એક સંસ્થા કાર્યરત છે, જેમાં લંગર ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા સંસાર માંડવા માટે જ ઘરવખરીની 151થી વધુ વસ્તુઓ સખીદાતાઓ તરફથી પૂરી પાડવામાં આવી હતી. જેમાં લંગર ફાઉન્ડેશન જે વર્ષોથી ગરીબ પરિવારના લગ્ન સાથે જ લંગર ફાઉન્ડેશન હોસ્પિટલ, લંગર ફાઉન્ડેશન સીવણ ક્લાસ, મહેંદી ક્લાસ અને આકસ્મિક બનાવ માટે મદદનું માધ્યમ બની છે. અહીંયા કુરિવાજો દૂર કરી અને નેસ્ત નાબૂદ થાય તે હેતુસર સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. આ લગ્નમાં મુખ્ય અતિથિ તરીકે રાજુભાઈ હાલાણી, મોઇનભાઈ ચકલાસી, વોરા તોફિકભાઈ, આણંદના જુનેદભાઈ ચકલાસીવાળા, અંજુમ સોરા, મુસ્લિમ સમાજ ગ્રુપ એક્ટિવિસ્ટ યાસીન મલિક, શોએબ એન ઠાકોર સાથે જ ઋષિકેશ અનેક મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં Doctor Dimple Israni, Doctor Biren Pandey, Apollo Hospital and Sterling Hospital અમદાવાદના ડોક્ટર્સો પણ હાજર રહ્યા હતા અને વિશેષ મહાનુભાવોએ હાજરી આપી હતી.
શબ્બીર મેમ્બર, ભાલેજ લંગર ફાઉન્ડેશન સભ્ય.
આજ રોજ જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું તેના અનુસંધાનમાં જણાવશો.
અમે છેલ્લા 5 વર્ષથી લંગર ફાઉન્ડેશન ટ્રસ્ટ ચલાવીએ છીએ અને 5 વર્ષથી અમે સમૂહ આયોજન કરીએ છીએ અને આજે પાંચમો સમૂહ આયોજન 3/3/2024નું છે અને ઘણું સક્સેસફુલ થયું છે. પાંચમું વર્ષ છે અમારું અને ઘણા દાતાઓ અમને દાન કરે છે અને બીજા નંબરમાં કે પબ્લિકનો સપોર્ટ છે, ગામનો સપોર્ટ છે, બહારનો સપોર્ટ છે, ઘણું આયોજન છે અને સરપંચનો અમારો ખાસ સપોર્ટ છે, એમની મહેનત વધારે છે અને આ પાંચમું લંગર ફાઉન્ડેશન સમૂહ આયોજન અમે સક્સેસફુલ રીતે કર્યું અને ભવિષ્યમાં પણ કરીશું.
આગળ લંગર ફાઉન્ડેશનની બીજી શું એક્ટિવિટીઝ છે?
બીજી એક્ટિવિટીમાં એવું છે, લંગર ફાઉન્ડેશન ટ્રસ્ટની એક હોસ્પિટલ ચાલે છે, એમ્બ્યુલન્સ સેવા ચાલે છે, એ પણ અમે છેલ્લા 5 વર્ષથી ચલાવીએ છીએ અને આજ સુધી અમારી એમ્બ્યુલન્સથી 100ની આજુબાજુ લોકોને ઇમરજન્સીમાં અમે હોસ્પિટલે પહોંચાડેલા છે.
મારું નામ ડૉક્ટર ઋષભ ગોસ્વામી છે. હું લંગર ફાઉન્ડેશન દવાખાનામાં છેલ્લા 1.5 વર્ષથી સેવા આપી રહ્યો છું. આજે સમૂહ લગ્ન હતું. લંગર ફાઉન્ડેશન દ્વારા જે સમૂહ શાદી યોજવામાં આવે છે, એમાં પાંચમા સમૂહ લગ્નમાં હું એક ગેસ્ટ તરીકે અહીંયા હાજરી આપી, જેમાં મારું સન્માન થયું છે. લંગર ફાઉન્ડેશન આ રીતે બધી જ કાર્યમાં સેવારત છે.
મેડિકલથી લઈને ગરીબોની સેવાઓથી લઈને સમૂહ શાદી સુધી લંગર ફાઉન્ડેશન બધી જ રીતે સેવાઓ આપી રહ્યું છે અને છેલ્લા દોઢ વર્ષથી હું બી લંગર ફાઉન્ડેશન સાથે જોડાયેલો છું. લંગર ફાઉન્ડેશનનો બહુ જ સપોર્ટ રહ્યો છે અને આગળ બી રહે એ માટેની હું અપેક્ષાઓ રાખું છું.
આગળ શું ધ્યેય છે સાહેબ તમારું?
અમારું લોકોનું અત્યારે 24 કલાકનું દવાખાનું છે, જેમાં હું 24 કલાક હાજરી આપું છું. ઇમરજન્સી ટોટલ લઈએ છીએ અમે લોકો અને ઇમરજન્સી પેશન્ટોને રાહત દરે સેવાઓ આપીએ છીએ. આગળ અમારી એવી ઈચ્છા છે કે જે રીતે પેશન્ટોનો સપોર્ટ અમને મળતો રહેશે એ રીતે અમે અમારી સુવિધાઓની પણ આગળ વધારવા માગીએ છીએ અને એ શોર્ટ ટાઈમમાં વધારીશું.